સમાચાર ahmedabadથી. તો ahmedabad શહેરમાં આગામી મનપા ચૂંટણી પહેલા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ખેંચતાણ અને કોર્પોરેટરોની નીરસતા ચર્ચાનો વિષય બને છે. શહેરના સાંસદ દિનેશ મકવાણાએ કોર્પોરેટરોની બેઠકમાં ઓછી હાજરીને લઈ નારાજગી વ્યક્ત કરી. ચૂંટણીના માત્ર 3 મહિના બાકી હોવા છતાં 20 કોર્પોરેટરોમાંથી માત્ર 10ની હાજરીને તેમણે કમનસીબી ગણાવી. સાંસદે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે મારે ધમકીની ભાષા વાપરવી ન પડે. તેમણે ભારપૂર્વક કહ્યું કે ચૂંટાયેલી પાંખમાં ગંભીરતા હોવી અનિવાર્ય છે. કોર્પોરેટરોનું બેઠકમાં ગેરહાજર રહેવું તે યોગ્ય નથી. ત્યારે ahmedabad મનપા ચૂંટણી પહેલા bjpમાં નીરસતા, ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ખેંચતાણ હોવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે અભિવાદન સમારોહની બેઠકમાં પાંખી હાજરી દેખાઈ હતી. ત્યારે ahmedabad મનપા ચૂંટણી પહેલા bjpમાં નીરસતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ખેંચતાણની માહિતી. અભિવાદન સમારોહની બેઠકમાં કોર્પોરેટરો ગેરહાજર રહ્યા હતા, ત્યારે સાંસદ દિનેશ મકવાણા કોર્પોરેટરો ઉપર ગુસ્સે થયા હતા. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ખેંચતાણ હોય તેવી ઘટના સામે આવી છે. અભિવાદન સમારોહની બેઠકમાં જો કે ગેરહાજર રહ્યા હતા કોર્પોરેટરો. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર જોડાઈ ગયા છે. જી હિમાંશુ, જે બેઠક મળી હતી, અભિવાદન સમારોહની બેઠક, તેમાં કોર્પોરેટરો ગેરહાજર હોવાની ઘટના સામે આવી છે. શું છે વધુ વિગત?
જી ઉર્વિશા, વાત કરવામાં આવે તો જે ગઈકાલે જે કોર્પોરેટરની બેઠક મળી હતી bjpના, તેમાં 20 પૈકી 10 કોર્પોરેટર જે હાજર રહ્યા ન હતા, જેને લઈને જે મકવાણા દિનેશ સાંસદ છે તેઓ નિરાશ દેખાઈ રહ્યા હતા અને તેને ત્યારબાદ જે અન્ય કોર્પોરેટર હતા તેઓ પર તેઓ ભડક્યા હતા અને કહ્યું હતું કે આ રીતે જો પાર્ટી કામ કરશે તો આગળ કઈ રીતે ચાલશે. અને સાથે સાથે તેઓએ અન્ય કોર્પોરેટરોને પણ ટકોર કરી કે આવી મિટિંગ હોય તો તમે ચોક્કસપણે પોતાની હાજરી આપો અને હાજરી આપશો તો જ પાર્ટીની ભલાઈ છે. જી.
જી હિમાંશુ, કયા કયા કોર્પોરેટરો ગેરહાજર હતા તેમને લઈને કોઈ માહિતી ખરી?
જી ઉર્વિશા, અન્ય કોર્પોરેટરો જે છે તેઓનું નામ તો અત્યારે હાલ જાહેર કર્યું નથી, પરંતુ જે કોર્પોરેટરો હાજર રહ્યા ન હતા પણ તેમને ટાંકીને કહેવામાં આવ્યું હતું કે તમે હાજર નહીં રહો તો તમારી ઉપર એક્શન પણ લેવામાં આવશે અને જે પાર્ટી દ્વારા જે નિર્ણય લેવામાં છે એ સર્વોપરી રહેશે. જી.
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અભિવાદન સમારોહની બેઠકમાં કોર્પોરેટરો ગેરહાજર રહ્યા, પાકી હાજરી દેખાતા જ મનપા ચૂંટણી પહેલા bjpમાં નીરસતા દેખાઈ.